ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી વડોદરાની મુલાકાતે પહોંચ્યા છે. ભરાયેલા પાણી 24 કલાકમાં ઉતરી જાય તે માટે બેઠક યોજી પાણી ઉતર્યા બાદ સત્વરે સફાઈ અભિયાન હાથ ધરાશે. આરોગ્યની સેવાઓ મળી રહે તે માટેની પણ વ્યવસ્થા કરવામાં આવશે. ત્યારે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી વડોદરાની મુલાકાતે પહોંચ્યા. તેમણે જે પૂરગ્રસ્ત વિસ્તારો છે આ વિસ્તારોનું નિરીક્ષણ પણ કર્યું હતું. આ સાથે જ જે વિસ્તારોની અંદર જે સહાયની વાત છે, સુવિધાની વાત છે, તેને લઈને બેઠકનું પણ આયોજન કર્યું હતું અને આ બેઠકની અંદર જે પૂરગ્રસ્ત લોકો છે તેમને જેટલી મળી શકે વધારેમાં વધારે જલ્દી મદદ મળી શકે તે માટે થઈને સૂચનો કર્યા હતા, સૂચના પણ આપી હતી. પાણી ઉતર્યા બાદ તાત્કાલિક અસરથી સ્વચ્છતા અભિયાન પણ હાથ ધરવામાં આવશે, જે બેઠકની અંદર ચર્ચા કરવામાં આવી છે. વડોદરાવાસીઓને આરોગ્યની સેવાઓ પણ મળી રહે તે માટેની પણ વ્યવસ્થાને લઈને આ બેઠકની અંદર સૂચન કરવામાં આવ્યું.